આધુનિક યુગમાં સંયુક્ત પરિવારની પરંપરા ધીમે ધીમે ઓછી થઈ રહી છે, ત્યારે Mahesana જિલ્લાના બેચરાજી તાલુકાના ચાદણકી ગામે અનોખી સામાજિક પહેલ કરી છે. આશરે 1200 વસ્તી ધરાવતા ગામના મોટાભાગના યુવાનો વિદેશ અને મોટા શહેરોમાં સ્થાયી છે, જ્યારે કે ગામમાં ફક્ત વ્યસ્ત નાગરિકો રહે છે. 15 વર્ષ પહેલા તત્કાલીન સરપંચ રતિભાઈ સોમનાથ પટેલને સામૂહિક ભોજનાલયનો વિચાર આવ્યો અને વિદેશમાં વસતા યુવાઓએ આ વિચારને હકીકતમાં ઉતાર્યો. ગામના રામજી મંદિર પ્રાંગણમાં બપોરે 10:30થી 12:30 વચ્ચે, સાંજે 6:30થી 7:30 સુધી ભોજનાલય ચાલે છે. જે વૃદ્ધો આવી ન શકે તેના ઘરે ટિફિન મોકલવામાં આવે છે. પ્રાથમિક શાળાના મકાનમાં દરરોજ 25થી 30 લોકો ભોજન કરે છે. રસોઈયાને પગાર પણ રાખવામાં આવ્યો છે અને ખર્ચ પેટે વ્યક્તિ દીઠ 2000 રૂપિયા ટોકન લેવાય છે. બાકી ખર્ચ દાતાઓ ઉઠાવે છે. હાલના સરપંચ પૂનમભાઈ એ પટેલે અમેરિકાથી ગામમાં સ્થાયી થયા છે. જણાવે છે કે અહીં હાઇજેનિક ફૂડ અને વૃદ્ધોની તંદુરસ્તીને ખાસ ધ્યાનમાં રાખવામાં આવે છે. તેઓ કહે છે કે આ માત્ર ભોજન નહીં, પરંતુ પેઢીએથી પેઢી ચાલતો સમાજ સેવાનો યજ્ઞ છે. વૃદ્ધાશ્રમની સંસ્કૃતિને બદલે ગામમાં જ વૃદ્ધો સુખ શાંતિ સહી રહી શકે તે માટે ચાદણકી ગામની વિશેષતા છે. સાથે જ વર્ષમાં દિવાળી તેમજ શ્રાવણ માસમાં સંખ્યા વધુ જોવા મળે છે અને એ વખતે પણ સામૂહિક ભોજનાલય ચાલે છે.
મારું નામ રામભૈયાન પટેલ.
ક્યાંથી આવો?
બાજુ ગામ દેકાવાડાથી દર વર્ષે 2 દિવસથી 3 દિવસ રહેવા આવું છું. અમારા સંબંધી છે. તે અમે આયોજન જોઈએ છીએ રસોડાનું, બહુ સરસ જમવાનું સારું, પછી બધા હળીમળી બેહવાનું સારું, સંપ સારો, અને કંઈ આવું ગામ જેવું લગભગ અમે કંઈ જોયું નથી. બહુ સરસ. આ
બીજું ગામમાં શું જોવા મળ્યું તમને સારું?
સાફ સુફી અને સરસ એ બધી દેખાય. ઝાડને વૃદ્ધિ, પછી સફાઈ, પછી આ ઝાડને પાણી પાય છે, સેવકો બધા સારું કામ કરે, બેસીએ હળીમળી વાત કરે, મજા આવે, આનંદ આવે. કરીએ ઘરડા માણસ આવી જાય તો 100 મહિના બધા જીવે, 100 મહિના બધા જીવે અને આનંદ આવે અને હરવા મજા આવે, એટલું ખરું.
કેવી રીતે આયોજન થાય છે, આના ફંડની વ્યવસ્થા કેવી છે અને કેવા કારણે આપણે વિચાર આવ્યો?
આજથી 15 વર્ષ પહેલાં અમારા ગામમાં લગભગ ઉંમરલાયક માણસો જ બધા રહેતા હતા. છોકરાઓ બધા અમદાવાદ છે, કોઈ ઓસ્ટ્રેલિયા છે, અમેરિકા છે, આ બધે. એટલે હવે અહીંયા ડોહા ડોશી લગભગ 60-70 વર્ષની 80 વર્ષ સુધીના બધા હતા. એટલે વિચાર કર્યો કે ભાઈ આ માટે એક રસોડું ખોલ્યું હોય તો બહુ મજા આવે. એટલે બધા છોકરાઓને વાત કરી એટલે એ લોકોએ તૈયાર થઈ ગયા કે બરાબર છે આ માટે. અને ભવિષ્યમાં કોઈ પેલા ઘરડા ઘરમાં જવાનો વારો ના આવે. આ બધી વાતો એમને ધ્યાનમાં બેસી ગઈ. રસોડું ચાલુ કર્યું અને રસોડામાં જે ફંડમાં લેવામાં આવે છે એ સ્વેચ્છાએ આપે છે, કોઈ ઉઘરાણું કરવામાં આવતું નથી. એટલે સ્વેચ્છાએ અમારા ઘરના ઘરના છોકરાઓ બધા આપે છે રસોડું ધમધોકાટ ચાલે.
કેટલા આપણા અંદાજે કેટલો ખર્ચ થતો હોય છે મહિને?
અંદાજે ખર્ચની કોઈ વેલ્યુ નહીં હોતી, કારણ કે આમાં શું હોય છે કે કોઈક વખત ઘણા ધારો કે આ મહિનામાં લગ્નગાળો વધારે છે એટલે જમવાવાળા ઓછા થઈ ગયા, અને પછી પાછા રવિવાર સોમવાર કે એવું રવિવારનો દિવસ હોય એટલે 40-50 માણસો થઈ ગયા, અને આમ રોજ 15-20 માણસો જ છે.
અત્યારે રોજ કેટલા અહીં પરિવાર કેટલા વસે છે અત્યારે?
અહીં હાલમાં પરિવાર લગભગ જુઓ ને આજની તારીખમાં જુઓ તો લગભગ 10-15 ઘર ખુલ્લા છે, બધા લોક છે. તમે ફરીને જુઓ તો ખબર પડે.
વધારે ક્યારે હોય?
વધારે તો બસ આ લગ્નગાળો પતી જાય એટલે પાછા બધા જ આવી જવાના. જો આ ભાઈ એક આજે આવી ગયા.
બરાબર. અંદાજે કેટલા લોકો હોય ટોટલ?
અંદાજે અત્યારે લગભગ 30-35 માણસ છે, પણ પછી 60-65 70 માણસ જેવું થાય, બધું એથી વધારે નહીં.
ના ના, રેગ્યુલર એટલું થઈ જાય. જમવામાં શું આપતા હોય?
જમવામાં બપોરે દાળ ભાત શાક રોટલી,
અને રાત્રે?
રાત્રે ખીચડી શાક ને ભાખરી.
બરાબર. પછી સારવાર માટેની એવી કેવી વ્યવસ્થા કરીએ છીએ આપણે?
છે નહીં.
બીમાર થાય તો કોઈ?
બીમાર થાય તો અમારે તો ભાઈ નાનું ગામ છે એટલે ગમે ગમે એને લઈને દવાખાને લઈ જવાનું હોય. દવાખાનામાં લઈ જવા વાળા બી મારા જેવા એક જ કોક જ હોય છે, નથી હોતા બધા, કારણ કે કોઈ બધા અશક્ત માણસ છે.
બરાબર. બીજું શું આપણો આ સંદેશો કેવો આપશો તમે? આજના યુગમાં આપણે આજે ચાલુ કરી બાબતે લોકોને કેવો મેસેજ આપશો?
લોકોને તો હું કહું છું કે આ બધું ગામો ગામ થવું જ જોઈએ અને એ થાય તો ઘણું સારું કહેવાય. પણ હવે એ લોકો મોટા બીજા ગામોમાં તો શું હોય છે કે બધી કોમ જુદી જુદી કરે હોય છે, એટલે શક્ય બહુ ઓછું બને. અમારા ગામમાં તો બધા પટેલ હોય એટલે શક્ય તરત બની જાય છે આવું બધું.
શું નામ છે આપનું?
રતિલાલ પટેલ.
શું હોદ્દો છે આપનો?
મારો હોદ્દો કોઈ નહીં, અત્યારે તો રિટાયર્ડ.
પૂર્વ સરપંચ હતા?
પહેલાં હું મિલમાં નોકરી કરતો હતો, ટાઈમ કીપર ઓફિસમાં.
હમ હમ
એ પછી હું રાજીનામું આપીને ઘેર આવતો રહ્યો.
અહીં સરપંચ કેટલો ટાઈમ છે?
સરપંચ 5 વર્ષ.
ઓકે.